આ વર્ષે તો કુદરતે હદ કરી દીધી. જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા એ જ વરસાદ હવે શાપ લાગી રહ્યો છે. ખેતરો ડૂબી ગયા, સપના ધોઈ ગયા અને ખેડૂતની આશા એ પણ કાદવમાં દટાઈ ગઈ. લોકો કહે છે કે કુદરત પર ગુસ્સો ના કરો, પણ હવે તમે જ કહો કે બીજું સાંભળવા વાળું છે કોણ? સરકાર? દર વર્ષની એ જ કહાની, એ જ આંસુ, પણ હવે વાત અલગ છે. ખેડૂત કુદરતની સમક્ષ ફરિયાદ નથી કરી શકતો, કારણ કે ખેડૂત તો હંમેશા કુદરત સમક્ષ પોતાનું મસ્તક નમાવે છે. હવે તો વિનંતી છે માત્ર સરકારને, તમારા હાથમાં છે આશાનો દીવો. જગતનો તાત ફરી ઊભો થાય એ માટે એમને થોડો સાથ આપો. જો એક ખેડૂત એક પાકમાંથી ત્રણ પાક સુધી પહોંચ્યો છે, આ વાત સરકારને દેખાતી હોય તો સરકારને એ વાત પણ દેખાવી જોઈએ કે ખેડૂતના એ ત્રણ પાકમાંથી અડધાથી વધારે ભાગ તો આ જ રીતે ક્યાંક ને ક્યાંક નષ્ટ થઈ જાય છે. કુદરતની રમત વચ્ચે પણ ખેડૂતની હિંમત જીવન છે, પણ હવે આશરો માત્ર તમારાથી જ છે.